લાપિનોઝના પિઝા તો તમે બહુ બધા ખાધા હશે, પણ તમને ખ્યાલ છે કે એ લોકોની એક નવી બર્ગરની એક ચેન ચાલુ થઈ છે જેનું નામ છે Lord Patrick.
Patrick.
હવે લાપિનોઝનો જે ટેસ્ટ આપણે પિઝા તો બધાએ ખાધા, તો બર્ગરની અંદર કંઈક વેરાયટી હશે કે પછી સિમ્પલ આવશે?
અચ્છા, આપણા અહીંયા 59થી બર્ગર સ્ટાર્ટ થાય છે. 99, 59થી.
59થી. ઓકે,
99માં મિલ છે, એમાં આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ મળશે, મોકટેલ મળશે.
અચ્છા, કેટલી વસ્તુ આપવાના છે? એક ફ્રેન્ચ, ઓકે, એક મોકટેલ આવશે.
ફ્રેન્ચ ફ્રાઈઝ આવશે, એક બર્ગર આવશે, એક મોકટેલ આવશે. અચ્છા, પૈસા વસૂલ.
આવી જગ્યા ઉપર પૈસા વસૂલ થઈ જશે, કારણ કે કોઈ પણ જગ્યાએ તમે નાસ્તો કરવા જવાના સાહેબ એટલું તો થવાનું જ છે. હવે ગુજરાતનું બિગેસ્ટ મોલ છે ને આપણું, આખું મોટા મોટું સેન્ટ્રલ, લગભગ મને એવું લાગે છે કે 300થી પણ 400થી વધારે લગભગ સીટિંગની વ્યવસ્થા છે.
Hold on. Yes,
બારે છે, અહીંયા છે, એકી સાથે લગભગ 500 ગાડીઓ સાહેબ આખી પાર્કિંગમાં ઊભી રહી છે ને એટલું તો જબરદસ્ત પાર્કિંગ છે. હવે કદાચ કોઈને અહીં આવવું તો પાકું એડ્રેસ કીધું કે કેવી રીતે લોકો આવી શકે.
Dola Valsad national highway 648.
બરાબર, લોકો સુરતથી પણ રાત્રે અહીંયા આવે, સાચી વાત છે?
યસ.
રાત્રે તો મેળો જ આમે અહીંયા,
હા, શનિ રવિ તો મેળો જામે.
મેળો જ આમે. અને જેટલા લોકો હાઈવે પરથી નીકળે છે ને ત્યારે અહીંયા ચોક્કસથી આવે છે. અહીંયા એનું રોકાવાનું કારણ શું તમને કહી દઉં કે અહીંયા 15થી પણ વધારે ફ્રેન્ચાઇઝીસ આવેલી છે, જેમાં તમારે જે ખાવું એ બધું મળી જાય. પણ તમને હું સજેસ્ટ કરીશ કે જો તમારે કોફી અને બર્ગર અહીંયા તમારે ટેસ્ટ કરવાનો છે. આપણી પાસે કોફીની વેરાયટી કેટલી છે?
આપણા પર 20થી પ્લસ વેરાયટી છે કોફીની.
20થી પ્લસ. તો અહીંયા લોકો કોલ્ડ કોફી પીવે કે હોટ કોફી પીવે, કઈ કોફી પીવે?
બંને જ સારી છે, હવે ટેસ્ટ પર ડિપેન્ડ કરે.
બંને. તો હવે આ જગ્યા છે, હવે તમારે ખાસ આવવાનું છે. તો હર્ષિતભાઈ આપણે બેસીએ, આપણી સાથે હર્ષિતભાઈ જોડાઈ ગયા છે. તો હર્ષિતભાઈ, આ કયું બર્ગર મંગાવ્યું છે આપણે?
આ એક્ઝોટિક બર્ગરમાં આવે, ગવર્મેન્ટ બર્ગરમાં આવે.
એક્ઝોટિક બર્ગર. હા,
બે પેટીસ આવે આમાં, બે પેટીસ, ફૂલ લોડેડ,
આમાં બે પેટીસ એટલે ફૂલ લોડેડ. જો આઠ એક બર્ગર ખાઈ લ્યો ને એટલે સાહેબ કેટલી કેલરી ને કેટલું આમ પેટ ફૂલ થઈ જાય છે, એની મોજ આવી જશે.
મોજ આવી જશે.
અને આ છે,
આ પનીર બોમ્બર બર્ગર, આ 39માં મિલ છે, 339.
આ કેટલા રૂપિયાનું છે? શું શું આવે આમાં?
આમાં ફ્રેન્ચ ફ્રાઈસ આવશે, મોકટેલ આવશે.
ઓકે, મોકટેલ આવશે.
હા, આ અલગથી લેવા પડશે, એ અલગ મિલ છે.
અને પછી આપણે અલગથી મંગાવ્યું છે. આ વેજ જ છે ને?
હા, પ્યોર વેજ, crispy baby corn, baby corn.
શું છે આર્યું? Crispy baby corn. અચ્છા, આ વેજ જ છે ભાઈ. તમને કદાચ જોવામાં ભલે જે એવું લાગતું એવું, પણ અત્યારે આ પ્યોર વેજ છે. અને એને ચીઝ ડીપ સાથે ખાવાનું છે.
યસ,
આ તો નીચે ઓલું બેબી કોર્ન છે નીચે.
હા, બેબી કોર્ન છે, ક્રિસ્પી બેબી કોર્ન.
અરે વાહ, ડાયરેક્ટ જ ખાવાનું.
હા,
અરે વાહ, તો હું અત્યારે એને સાઈડમાં રાખીશ પહેલાં. અને સ્ટાર્ટિંગ બીજું કહી દઉં કે અહીંયા મેં મંગાવી છે હોટ કોફી, દિલડાવાળી,
કેપેચીનો. યસ,
હાર્ટવાળી. આ કઈ છે? કેપેચિનો.
કેપેચીનો.
ઓકે, અને કે સુગર અંદર એડ છે કે નાખવાનું?
ના, એડ એ બહારથી એડ કરવા પડશે આપણે, તમને જેવું ઠીક લાગે.
બહારથી એડ કરવાનું. પછી લાસ્ટ
એ લોટસ બિસ્કોફ.
આખે આખું ક્રીમ છે કે પછી કોફી છે કે શું છે?
આ શેક છે, પ્રીમિયમ લોટસ બિસ્કોફ શેક.
આખો શેક છે, ઉપર ક્રીમ છે, નીચે
નીચે મિલ્ક બેઝ આવશે, ક્રીમી બેઝ.
મિલ્ક બેઝ. શેનો બનાવેલો છે?
મિલ્ક ને ફેપે આવે એમાંથી બને છે.
એમાંથી આ બનાવેલો છે.
યસ,
અને આ છે 99 રૂપિયામાં આપણું સ્પેશિયલ મિલ્ક, કે જેમાં એક બર્ગર આવી જશે, ફ્રેન્ચ ફ્રાય આવી જશે અને કોલ્ડ ડ્રિંક આવી જશે.
એક મોકટેલ આવશે.
કોલ્ડ ડ્રિંક પછી આપણી ચોઈસ વાળી ને 8 ઓપ્શન.
8 ઓપ્શન છે. 8 ઓપ્શન.
તો ભાઈ તમારા તો અહીંયા જલસા છે ભાઈ. લોર્ડ પેટ્રિકમાં પહોંચી જવાનું ભૂલતા નહીં. હવે આ બધું ટેસ્ટિંગ કરી લો. વિડીયો બનાવતા બનાવતા મેં છે ને અત્યારે અડધું બર્ગર તો થોડું હું ખાઈ ગયો છું. ચીઝવાળું છે, ટિક્કી છે, એક છે આપણી રેગ્યુલર ટિક્કી જે આલુ ટિક્કી નાખેલી છે, અને એક જે રિંગ, જે ઓનિયન રિંગ નાખેલી છે, ટમેટા, ડુંગળી અને
આલુ ટિક્કી આવશે, ઓનિયન રિંગ આવશે, ટોમેટો આવશે, લેટસ આવશે.
લેટસ આવશે અને ફૂલ ક્રીમી સાથે. આને હે ને ભાઈ જો ખાવું એ બહુ અઘરું છે. મેં મારી લાઈફમાં બર્ગર બહુ બધા ખાધા છે, પણ હું તમને એટલું કહીશ કે લોર્ડ પેટ્રિકમાં તમે પહોંચી જાજો, બર્ગર ખાવાની મજા જોરદાર આવશે. અને આ એક મારા માટે બહુ યુનિક વસ્તુ છે કે અત્યાર સુધીમાં બધી જગ્યાએ બધા ખાતા હોય છે, પણ ક્રિસ્પી બેબી કોર્ન છે, નાના નાના બેબી કોર્ન આવે ને, જો તમને બતાવું, મકાઈના નાના નાના ડોડવા, આવડા આવડા, જે વિદેશના, આપણા નહીં ને, આપણા તો ખાઈ નહીં શકો તમે, પણ આ વિદેશના એકદમ પોચા પોચા આવે, તમે ખાઈને બહુ મજા આવશે.
યસ, ના ના,
અને ફ્રેન્ચ ફ્રાય જુઓ,
ફ્રેન્ચ ફ્રાઈઝમાં બી આપણા પર ઘણા બધા ઓપ્શન છે. પેરી પેરી છે, ચીઝી ફ્રેન્ચ ફ્રાઈઝ છે.
પણ આમાં તો આ એક જ આવશે ને, સોલ્ટી જ આવશે.
આ નોમાં સોલ્ટી આવશે.
આના કેટલા રૂપિયા છે?
આના 330માં આખું મિલ છે.
330માં.
હા,
પણ જે ફૂડી લોકો ખાવાના શોખીન છે એને તો મજા જ આવી જવાની છે. આ બધું લાસ્ટમાં રહીશ. આ 99 રૂપિયામાં છે, આને હું અડીશ નહીં, કારણ કે મને તોય છતાં બતાવી દઉં તમને. હવે આ ખાધા પછી તો તમને આ તો અડવાનું નહીં ગમે, પણ હવે જેને લાઇટ લાઇટ ખાવું છે, જેને પોચું પોચું ખાવું છે, જો પણ એક ટાઈમ પેટ ભરાઈ જશે ને મતલબ.
યસ, પાક્કું ભરાઈ જશે.
યસ, ત્યાંના દરેક લોકોને કોફી તો ભાવે જ, અને એમાં મારી એક પ્રોબ્લેમ એવી છે કે હું આ બબે પડીકી નાખું ને તોય મારે એને ભેગું નથી થતું, તો એ થોડી કડવી જ લાગતી હોય છે. યુરોપમાં એટલી કોફી પીધી કે રોજ બબે ત્રણ ત્રણ જગ્યાએ કોફી પીતા હતા પરાણે. એની સ્ટોરી તમે આખા વિડીયોમાં જોજો. હા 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 હા,
કેવો લાગ્યો ટેસ્ટ?
લોકો આઉટ ઓફ કન્ટ્રીમાં તો છે ને દૂધ બૂધ કંઈ નાખે નહીં, લાતે કહીએ ને, એ લોકો પ્યોર આખી કોફી પીવે અને એનાથી તમારું જે મગજની નસો છે ને જોરદાર ખુલી જાય.
યસ,
અને રાતના ડ્રાઇવિંગમાં લોકો કોફી પીવાનું વધારે પસંદ કરે, એટલે ઊંઘ ના આવે ને, અને એક નસો ચડે જોરદાર, કારણ કે કેફીન, આ કેફીન હોય ને આમાં તો, હા, એટલે લોકો કેફીન વધારે પીવાનું વધારે પસંદ કરતા હોય.
ઊંઘ ના આવે કોફી પી પછી. યસ, કેફેન બહુ બધું આવે.
અને જેને આ બધું ખાધા પછી જેને સ્વીટ ખાવું છે, આહા, ફૂલ ક્રીમી. અને આ જે મિલ્કશેક છે એનો બનાવેલો છે તમે?
એમાં મિલ્ક હોય, ફેપે હોય ને ફ્લેવર આ લોટસ બિસ્કોફ.
ફેફે એટલે?
હા, ફેપે એક પાવડર આવે વેનીલા બેઝ જેવું, એ આઈસ્ક્રીમ ટાઈપના આવે, એનાથી ક્રીમી બને આ.
ફેફે એટલે? ઓકે, અચ્છા.
કેવું લાગે તમને ટેસ્ટ?
બહુ ફાઇન છે. ઉપર જે આ ક્રીમ નાખ્યા બાદ આ બેનું કોમ્બિનેશન બહુ સરસ લાગે છે.
Yes
અને આ સૌથી દુનિયામાં મોંઘા મોંઘું બિસ્કિટ,
yes
આ બિસ્કિટની જે ચીઝ કેક તમે જે બધી ખાતા હોય ને, ચીઝ કેક આ બિસ્કિટની બને, સાચી વાત ને?
yes, Lotus Biscoff.
આનો ભૂકો કરી દે લોટસ બિસ્કિટ બહુ સારામાં સારા બિસ્કિટ આવે ઇન્ડિયાના, આપણા પાર્લેજી અને આ લોકોના લોટસ.
Yes
અહીંયા આવી જાઓ અને ખાઈ લ્યો, મોજ કરો. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા વિડીયો સાથે નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગી નહીં મળીએ આ મેકરણ કે ત્યાં ધરતી તકી હરિમ તસ્ય જે માત્ર કાલા મળે છે તો મળી રહ્યા જોવાનું ભૂલતા નહીં અને લોર્ડ પેટ્રિકમાં ખાવા આવવાનું ભૂલતા નહીં. આ બધું મેં મંગાવ્યું છે, તમે પણ મંગાવી લેજો. બર્ગર તો ભાઈ જે બીજી બધી બ્રાન્ડના ખાતા હોય ને, તો એકવાર આ બર્ગર ખાશો એટલે તમે બીજી બ્રાન્ડ બધી ભૂલી જાઓ, કારણ કે મને વધારે સારું લાગ્યું કે એ લોકો ચીઝવાળી પેટીસ આપી, રિંગ ઓનિયન આપ્યું અને ફૂલ લોડેડ ચીઝથી માંડીને સોસીસ, એટલે મજા આવી ગઈ.
yes.